કડીના ઘુમાસણ ગામે ખેતરમાં ખેડી રહેલા આધેડને ગામના જ ઈસમોએ જૂની અદાવતમાં ધોકા વડે માર મારી કરી હત્યા. કડી તાલુકાના ઘુમાસણ ગામે રહેતા અને ખેતીવાડી તેમજ ડ્રાઇવિંગની નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવતા જગાજી ઠાકોર આજે ટ્રેક્ટર ચલાવી ખેતરમાં ખેડવા માટે હળ લઈને ગયા હતા, ત્યારે તેમના જ ગામના કેટલાક ઈસમો જૂના ઝઘડાની અદાવત રાખી ત્યાં આગળ આવી પહોંચ્યા હતા અને ગાળાગાળી કરી તેમજ ટ્રેક્ટર ઉપરથી નીચે ઉતારી આધેડ જગાજી ઠાકોરને માર માર્યો હતો. જે ઝઘડો થતાં આજુબાજુના ખેતરમાં રહેલા લોકોને આવી પહોંચ્યા, જ્યાં હુમલો કરનારા ને હત્યા નિપજાવી નાખનાર ઈસમો ત્યાંથી ફરાર થઈ ગયા હતા. જે બાદ પરિવારજનોને જાણ કરવામાં આવી અને જગાજી ઠાકોરને કડીના ભાગ્યોદય હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા, જ્યાં ડોક્ટર દ્વારા તેમને મૃત જાહેર કરતા પરિવારમાં શોક પ્રસરી ગયો. ઘટનાને લઈ નંદાસણ પોલીસનો કાફલો દોડી આવ્યો. મૃતકની લાશને પેનલ પોસ્ટમોર્ટમ કરવા સારું કડી કુંડાળ સિવિલ હોસ્પિટલમાં મોકલી આપવામાં આવેલ હતી. પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી હતી. Bureau report Raju Thakor, Kadi.